નમસ્કાર દર્શક મિત્રો, chanchal news દ્વારા જુદા જુદા તહેવારોને અનુલક્ષીને તેનું સંપૂર્ણ માર્ગદર્શન લોકોને મળી રહે, એનું પુણ્ય કઈ રીતે લોકોને પોતાની આસ્થા પ્રમાણે ધાર્મિક કાર્ય કરવાની સમજણ પડે એ માટે કોઈ પણ તહેવાર હોય એ તહેવારથી પહેલાં આપણે તહેવાર વિશે સમજણ આપી શકે એવા પ્રખ્યાત કથાકાર, ગ્રંથના જાણકાર લોકો એવાને બોલાવી અને લોકો સમક્ષ એ તહેવાર કઈ રીતે ઉજવવો એનું માર્ગદર્શન આપે એ રીતનું આપણે આયોજન કરીએ છીએ. મકર સંક્રાંતિને હવે બે કે ત્રણ દિવસો બાકી છે, ત્યારે આજે આપણે મકર સંક્રાંતિ વિશે વિગતવાર વાત કરીશું, જેમાં આજે આપણી સમક્ષ kutch અને મુંબઈમાં જેઓનું કથાકાર અને જ્યોતિષ તરીકે બહુ મોટું નામ છે એવા શ્રી હિમાંશુ નરેન્દ્રભાઈ જોશી મહારાજ આપણી સમક્ષ ઉપસ્થિત છે અને તેઓએ દરેક શાસ્ત્રોનો અભ્યાસ મુંબઈમાં કરેલ છે અને કચ્છમાં આજે કથાકાર તરીકે અને જ્યોતિષીમાં સૌથી મોટું નામ છે. તેઓ આપણી સમક્ષ ઉપસ્થિત છે. નમસ્તે હિમાંશુભાઈ.
જી નમસ્કાર.
આપણે બે દિવસ પછી મકર સંક્રાંતિ ત્રણ દિવસ પછી છે, તો એનો તમે તહેવારનું મહત્વ શું એની પ્રાથમિક રીતે લોકોને સમજણ આપો.
જી નમસ્કાર. આપણે સૂર્યનારાયણ જ્યારે ધનુરાશિમાંથી મકર રાશિમાં જ્યારે પ્રવેશ કરે છે ત્યારે એને મકર સંક્રાંતિ પર્વ કહેવાય છે. આ વખતે બે હજાર એક્યાસીના વિક્રમ સંવંતની અંદર પોષ વદ એકમ અને મંગળવારના દિવસે આઠ અને છપ્પન મિનિટે સવારે સૂર્યનારાયણ મકર રાશિમાં પ્રવેશ કરે છે અને એ વખતે કર્ક રાશિમાં ચંદ્ર છે, પુનર્વસુ નક્ષત્ર છે, વિષકુંભ યોગ છે, બાલવકરણ છે અને સારું છે કે આખો દિવસ પુણ્યકાલ છે. આખો દિવસ આપણે એનું દાન વગેરે કરી શકશું. સાહેબે સવાલ કર્યો એમ સંક્રાંતિના દિવસોનું મહત્વ શું છે? તો પહેલું મહત્વ એ છે કે ધનુર્માસ જેને આપણે કમૂરતા કહીએ છીએ એમાંથી પૂર્ણ ધનુર્માસ કરી અને સૂર્ય પોતાના પુત્ર શનિ મહારાજની રાશિમાં આવે છે. એ વખતે બધા માંગલિક પ્રસંગોની પણ શરૂઆત થાય છે. સૂર્ય મહારાજ છે એ ઉત્તર ગોળાર્ધ તરફ પ્રવેશ કરે છે. વૈજ્ઞાનિક રીતે જોવા જઈએ તો દિવસો મોટા અને રાત્રિ નાની થવા લાગે છે, જેથી ઉત્તર ગોળાર્ધની અંદર પ્રવેશ કરવાથી
નાની સર
સૂર્યનારાયણના જેને મકર રાશિમાં જ્યારે પ્રવેશ કરે છે ત્યારે ઉત્તરાયણ પણ કહેવાય છે. આપણા શાસ્ત્રોએ, ગીતાએ પણ ઉત્તરાયણ વિશે ઘણું કીધું છે. મહાભારતમાં જોઈએ તો ભીષ્મ પિતામહે કે બાણસૈયા ઉપર પોતે તકલીફમાં હોવા છતાંય ઉત્તરાયણમાં મૃત્યુ થાય એટલા માટે એમણે પોતે છ મહિના સુધી પીડાઓ સહન કરી હતી. અને એવી જ રીતે ગીતાજીમાં કૃષ્ણ ભગવાને એમ કીધું છે કે બે પ્રકારના યાન છે મનુષ્યની મૃત્યુ થયા પછી જે ગતિ થતી હોય છે, એમાં દેવયાન અને પિતૃયાન. જે દક્ષિણાયનનો સમયગાળો છે એ પિતૃયાન છે, કે આમાં મનુષ્યનો જે મૃત્યુ થાય તો ગીતાજી એમ કહે છે કે રાત્રિના અધિષ્ઠાતી દેવતાઓ દ્વારા એ ક્રમે ક્રમે લઈ જવાય, પોતાના પુણ્યોનો જ્યારે ક્ષય થાય ત્યારે એ પાછો મનુષ્ય આત્મા ધારણ કરે છે. જ્યારે ઉત્તરાયણમાં એનું મૃત્યુ થાય ત્યારે એ દિવસના જે દેવો છે અધિપતિ, એ લોકો દ્વારા લઈ જવાય અને મુક્તિના માર્ગે એ પ્રયાણ કરે છે. એટલે ભીષ્મ પિતામહે છ મહિના એના માટે વાત જોઈ હતી. આજે આપણે જે ચૌદ તારીખના સંક્રાંતિ આવે છે એના પુણ્યકાલ આખો દિવસ છે એ પણ આપણા માટે સારો છે. અને કર્ક રાશિમાં પુનર્વસુ નક્ષત્ર અને વિષ્કુંભ યોગમાં એનો પ્રવેશ થઈ રહ્યો છે અને વાઘ ઉપર સવારી કરીને આવે છે. બાલવાદી એનો કરણ છે. તો વિવિધ રાશિના જાતકો માટે પણ કયું કયું દાન લોકોને કરવું એના વિશે પણ આપણે માહિતી આપી દઈએ છીએ.
દાન વિશે માહિતી આપો એના પહેલાં સામાન્ય સરળ ભાષામાં લોકો દરેક તહેવારોમાં મોટે ભાગે ગાયને ચરો ખવડાવે, પક્ષીઓને ચણ આપે. આમાં જ્ઞાત રાશિ પ્રમાણે આપો એના પહેલાં જનરલ બધાએ જે રાશિ પ્રમાણે ન હોય પણ જનરલ કઈ રીતે દાન કરવું અને દાનનું શું મહત્વ છે એ જરા સમજણ આપશો.
જી, જનરલીમાં એવું છે કે ગાયને ચરો આપવો, પ્રાતઃકાલે સવારથી જ આપણે દિનચર્યા કરીએ ને તો પ્રાતઃકાલે વહેલું ઉઠી જવું, બ્રહ્મમુહૂર્તમાં ન ઉઠાય તો પણ સૂર્યોદયથી પહેલાં તો ઉઠી જ જવું, સ્નાનાદિ કરી સૂર્યને અર્ઘ્ય દઈ પોતાના ઈષ્ટ મંત્રોનો જપ કરવો અને જ્યારે ગાયને આપણે ભોજન આપીએ છીએ, એનો ચારો આપીએ છીએ, એનાથી એમ કહેવાય છે કે એક સાથે તેત્રીસ પ્રકારના તેત્રીસ કોટી દેવો તૃપ્ત થાય છે. તો એનાથી મોટું તો દાન કોઈ નથી. એની સાથે આપણે પક્ષીઓને ચણા આપી શકીએ, પક્ષીઓને ચણા આપ્યા પછી કૂતરાને રોટલો આપી શકીએ. આ છે ને જનરલી દાન છે. મંદિરમાં કે શિવાલયમાં ક્યાં બી જઈ અને ત્યાં પણ આપણે ધાન્ય વગેરે શેરડી આ તે અનેક ઘણું દાન આપી શકાય છે. કોઈ જરૂરતમંદને એ વખતે કાંઈ પણ આપણે એની જરૂરિયાતની વસ્તુ આપીએ તો આમાં કોઈ રાશિ કે એનો કોઈ એવો જરૂર રહેતી નથી અને આપણે દાન આપી અને પુણ્ય અર્જિત કરીએ છીએ. આને કહેવાય પણ પુણ્યકાલ છે. અને દાનનું એવું મહત્વ છે કે દાન આપવાથી આપણા પાપોનો ક્ષય થાય છે. આજે મનુષ્ય યેન કેન પ્રકારે પોતાના યોગક્ષેમ માટે અનેક રીતે ખોટું કરતા અચકાતો નથી, ત્યારે એ જે ખોટું કરેલું હોય છે એ ગીતામાં તો ભગવાને એમ કીધું છે કે કર્માનુબંધીની મનુષ્ય લોકે, કર્મ છે એના દ્વારા આખું મનુષ્ય સમુદાય બંધાયેલો છે. જેવા કર્મ કરશે એ પ્રકારનું ફળ તો ભગવાને પોતે બતાવ્યું છે કે મને પણ પ્રાપ્ત થયો છે. ભગવાને જ્યારે વાલીને બાણ માર્યો છે ત્યારે જરા નામના પારધી દ્વારા કૃષ્ણ અવતારમાં એમને બાણ લાગ્યો છે. એ તો ભગવાન છે, છતાંય કર્મબંધન વિશે મહત્વ સમજાવે છે. તો એવી રીતે આપણે ક્યારે કોઈ એવા દુષ્કૃત્ય કર્યા હોય પોતાના યોગક્ષેમ માટે, તો એના પાપનો ક્ષય થાય અથવા તો એમાં રાહત મળે એટલા માટે દાન આપવું એ પરમ આવશ્યક છે. દાન આપવાથી આપણા પાપનો ક્ષય થાય છે અને પુણ્યનો વધારો થાય છે.
અચ્છા, આ સમય દરમિયાન પૂજા પાઠ જે કરવાના થાય, મંદિરે દર્શન કરવા જતા હોય, એમાં કંઈ આ તહેવારનું મહત્વ અલગ રીતે ખરું?
અલગ રીતે એટલે આજે ધનુર્માસની નિવૃત્તિ જ્યારે થાય છે ત્યારે શુભ મંગલ કાર્યોનો આરંભ થાય, તો આપણામાં એમ કહેવાય છે કે પહેલાં ભગવાનના દર્શન કરી અને પૂછે શુભ, પછી શુભ અને મંગલ કાર્યનો આરંભ કરી શકાય છે. તો આ દિવસે જ્યારે સૂર્યનારાયણ મકર રાશિમાં પ્રવેશ કરે છે ઉત્તર ગોળાર્ધની અંદર, આપણા ભારતની અંદર ઉત્તરનો બહુ મહત્વ છે. ઉત્તર વાહિની નદી હોય તો એની પણ આપણે પૂજા કરતા હોઈએ છીએ. એવી રીતે ઉત્તરી ગોળાર્ધમાં જ્યારે સૂર્યનારાયણ આવે છે, અને વેદો તો એમ કહે છે સૂર્ય આત્મા જગસ્તસ્થુખશ્ચઃ, સૂર્ય છે એ જગતનો આત્મા છે. એટલે આત્મા જ્યારે ઉચ્ચ અવસ્થા પ્રાપ્ત કરતો હોય ત્યારે દેવોનો સાનિધ્ય પ્રાપ્ત કરી અને પૂજા પાઠ, મંત્ર જપ, રુદ્રાભિષેક આદિ અનેક કાર્યો આપણે કરાવી શકીએ છીએ.
અચ્છા, આ દિવસે જે પૂજા પાઠ સમજાવ્યા કે આ રીતે આપણે કોઈ પણ ધાર્મિક કાર્ય કરી શકીએ છીએ, એવી જ રીતે જુદા જુદા રાશિ પ્રમાણે દાનનું મહત્વ છે, તો એવી જ રીતે બીજી મકર સંક્રાંતિની ખાસ એવી વિશિષ્ટતા કે જે બાબતમાં લોકોને ખાસ ધ્યાન દોરવાની જરૂરિયાત હોય, એવી કઈ બાબત?
એવી બાબતમાં એક તો આ પુણ્યકારક સમય છે કે જેનામાં આપણે પુણ્ય અર્જિત કરવાનો એક સમય છે, જેને તક કહી શકાય કે આ દિવસોમાં કરેલું પુણ્ય છે એનું અક્ષય ફળ મળે છે. પછી જ્યારે સૂર્યનારાયણ ઉત્તરી ગોળાર્ધમાં જતા હોય ત્યારે એની સકારાત્મક ઉર્જા જે વિશ્વ ઉપર પડે છે ને, એ દરમિયાન પવિત્ર નદીઓમાં જે સ્નાન કરવામાં આવે એ બહુ મહત્વની વસ્તુ છે. પવિત્ર નદીમાં કરેલું સ્નાન છે એનું પુણ્ય અખંડ ગણાય છે. અને એ પણ સ્નાન એટલે ખાલી ડૂબકી મારીને ઊભા થઈને ચાલ્યા જવું એમ નથી. ગૃહસ્થીઓ માટે <clears throat> સ્નાન જે નદીમાં કરવામાં આવે તો એ સ્નાન ત્યારે અંગો પણ ચોળવા નહીં, કારણ કે એની ઉર્જા આપણે લીધી છે. બહારે આવી અને સચૈલ એટલે કે વસ્ત્ર સહિત કરેલું સ્નાન હોય, બારે આવીને ટુવાલથી પણ લૂછવા નહીં. આ એક એનું મહત્વ છે કે આપણે એની જે બ્રહ્માંડકીય ઉર્જા સૂર્ય આગળથી લેતા હોઈએ છીએ, આ દિવસે આનું બહુ મહત્વ છે કે મકર રાશિની અંદર એટલે બરોબર વચ્ચે દક્ષિણ અને ઉત્તરની વચમાં, અને ત્યાંથી પછી ઉત્તર તરફ જ્યારે પ્રયાણ કરે છે તો એ દિવસનું ખાસ મહત્વ એ છે કે આપણે એનામાં પુણ્યમાં વધારો કરનારો એ દિવસ બને છે.
હવે આપણે રાશિવાર દાનનું તરફ આગળ વધીએ તો એમાં ધીમે કઈ રાશિથી આપણે શરૂઆત કરીએ અને એ પ્રમાણે આગળ કઈ રાશિએ શું દાન આપવું એ જરા સમજણ વિગતવાર આપશો.
જી, આપણે ભચક્રની પ્રથમ રાશિ મેષ આવે છે કાલપુરુષની, તો મેષથી જ શરૂઆત કરીએ. આમાં લોઢાના પાઈએ, તાંબાના પાઈએ, ચાંદીના પાઈએ, સોનાના પાઈએ એવી રીતે સંક્રાંતિ બેઠેલી હોય છે. તો આમાં એક ટૂંકમાં કરવા જઈએ તો મેષ ઉપર લોઢાના પાઈએ છે, સિંહ રાશિ ઉપર લોઢાના પાઈએ છે, ધનુ રાશિ ઉપર પણ લોઢાના પાઈએ છે. તો આ જે મેષ, સિંહ અને ધનુ એવી રીતે જે રાશિઓ છે એને કાળા કલરની વસ્તુ દાન આપવી, કાળા વસ્ત્ર દાનમાં આપી શકાય, કાળા તલ છે, અડદ છે કે સ્ટીલનું વાસણ છે, એ બધું દાનમાં આપી શકાય છે. એવી રીતે વૃષભ રાશિ ઉપર, તુલા રાશિ ઉપર અને મકર રાશિ ઉપર, આના ઉપર તાંબાના પાઈએ છે તો એ લોકોને લાલ વસ્ત્ર દાનમાં આપી શકાય, તાંબાનું દાન કરી શકાય. તાંબાના વાસણ, ઘઉં, ગોળ, સિંગ છે કે ચીકી વગેરે જે છે એનું દાન એ કરી શકે છે. એવી રીતે મિથુન રાશિ એની અને બીજું વૃશ્ચિક રાશિ અને મીન રાશિ, આ ત્રણેયની ચાંદીના પાયે જ્યારે સંક્રાંતિ બેસે છે તો એનામાં સફેદ વસ્ત્ર છે, સાકર છે, દૂધ છે, સફેદ તલ છે, ચોખા છે અને ચાંદી છે, આ બધી વસ્તુઓનું દાન કરી શકાય. કર્ક રાશિ, કન્યા રાશિ અને કુંભ રાશિ, આ ત્રણેય રાશિઓ છે એને સોનાના પાયે બેસે છે. તો સોનાના પાયે જ્યારે સંક્રાંતિ બેઠતી હોય ત્યારે પીળા વસ્ત્ર, ગોળ, ચણા દાળ અને સુવર્ણ વગેરેનું દાન કરી શકાય છે. તો આવી રીતે આ બાર રાશિઓનું આપણે જ્યારે જાણ્યું કે એ પ્રકારે દાન, અને દાન વિશે એવું છે કે યથાશક્તિ યથોત્સાહમ, આપણી શક્તિ અનુસાર, આપણા ઉત્સાહ અનુસાર દાન કરવું. દાન ક્યારે પણ એમ નહીં કે આપણે આપણે જ્યારે કામ આવે એવો માણસ છે તો એને દાન આપીએ, તો આ દાનનો નિષેધ છે. ગીતાજીમાં એમ કીધું છે કે દાન જ્યારે આપો ને ત્યારે પ્રત્યુપકારની ઈચ્છા વગર, કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર, અભિમાન રહિત થઈ અને દાન હું કરું છું એમ ભાવનો ત્યાગ કરીને, કારણ કે સામે દાન લેવાવાળો છે ને તમારા ઉપર એ ઉપકાર કરે છે કે તમારા પાપ લઈ જાય છે. માટે દાન આપતી વખતે નિરાભિમાની થઈ અને દાન દેવું.
આ જે દાન આપવાનું છે એ દાન આપવા માટે શ્રેષ્ઠ કોને ગણવામાં આવે છે?
જી, બહુ સારો પ્રશ્ન કર્યો તમે. દાન આપવા માટે સુપાત્ર વ્યક્તિ હોવો જરૂરી છે. કૃષ્ણ ભગવાને એમ કીધું છે કે જો કુપાત્રને દાન મળી જાય તમારા હાથે તો એનું દુષ્પરિણામ તમને પણ ભોગવવું પડે છે. દાન આપવા માટે જો શ્રેષ્ઠ હોય ને તો એક તો ગાયને દાન આપી શકાય, બીજું પ્રાસાદમાં દાન એટલે કે મંદિરોમાં દાન આપી શકાય, પછી આપણા બેન દીકરી હોય એને પણ દાન આપી શકાય, કોઈ ગરીબ અને જરૂરિયાતમંદ વ્યક્તિ હોય એને દાન આપી શકાય, સુપાત્ર બ્રાહ્મણ હોય એને આપણે દાન આપી શકીએ છીએ.
મકર સંક્રાંતિમાં કઈ વસ્તુ ન કરવી જોઈએ અથવા ઈચ્છવા યોગ્ય નથી એ વિશે કંઈ શાસ્ત્રોમાં દર્શાવ્યું છે?
જી, મકર સંક્રાંતિના દિવસે જે વસ્તુ ન કરવાની હોય કે પહેલાં તો મોડે સુધી સૂતા રહેવું, એ ક્યારે ન કરવું. મકર સંક્રાંતિના દિવસથી આપણે જે ચાલુ કરીએ છીએ, નવી ઉર્જાનો દિવસ છે. સૂર્યનારાયણ પોતે એક એવી રાશિમાં પ્રવેશ કરે છે જ્યાંથી ઉત્તર તરફ ગતિ કરે છે, તો આપણે પણ ઉત્તરોત્તર પ્રગતિ કરીએ માટે આળસ અને પ્રમાદનો ત્યાગ કરવાનો સંકલ્પ કરી અને એ જ દિવસથી વહેલા ઉઠવાની શરૂઆત કરી અને નિત્ય જપ, પૂજા, તપ, દાન આદિ કરવું. એ વખતે કોઈની નિંદા કુથલી પણ ન કરવાની હોય, કોઈની ટીકા ટિપ્પણી પણ કરવાની ન હોય. હંમેશા આખો દિવસ સુધી જો પુણ્ય છે ને દાન આપવાથી કેવલ નથી વધતું, તમે નામ જપ કરો, પૂજા આદિ કરો, એનાથી પણ પુણ્ય વધે છે. અને આ એવો દિવસ છે કે તમે કોઈની નિંદા કુથલી વગેરે કરો તો સમજો ને તમને મળેલી તક તમે વેડફી નાખી છે. એટલે સંક્રાંતિના દિવસે ખાસ કરી અને આળસનો ત્યાગ કરવો અને સૂર્યનારાયણની ઉદિત થાય એથી પહેલાં ઉઠી જવું, સ્નાન આદિ કરી અને પછી બધા નિત્યક્રમ આપણે કરવા.
હવે આપણે આ સિવાય મકર સંક્રાંતિ વિશે વાત આપણા દર્શકોને તમે શું કહેવા માંગો છો?
મકર સંક્રાંતિના દિવસ એટલે કે નવી ઉર્જાનો દિવસ, નવા સંકલ્પોનો દિવસ અને એ દિવસ નવી ઉર્જા પ્રાપ્ત કરવાનો દિવસ. આજે આપણે એક એવા દેશની અંદર જન્મ્યા છે કે જેના વિશે તો બધા એમ કહે છે કે દુર્લભે ભારતો જન્મ, ભારતની અંદર જન્મ લેવો એ જ દુર્લભ છે અને આપણા બધાનું સૌભાગ્ય છે તેવા પ્રકૃતિના પરમ શ્રેષ્ઠ સાનિધ્ય પ્રાપ્ત કરેલા આપણે લોકોએ સંક્રાંતિના દિવસથી જ શ્રેષ્ઠ કાર્ય કરવાનું સંકલ્પ લેવાનું. જેમ સૂર્યનારાયણ ઉત્તર તરફ પ્રગતિ કરે છે એમ આપણે બધા પણ દરેક ક્ષેત્રે ઉત્તરોત્તર પ્રગતિ કરીએ અને એવી જ કામના કરીએ છીએ કે જે દર્શકો સાંભળી રહ્યા છે, જેની ત્યાં વાત પહોંચી રહી છે, એ લોકોએ સારું સંકલ્પ લેવું રાષ્ટ્રપ્રેમ માટે, કારણ કે સૂર્ય આત્મા છે અને આત્મા જ્યારે ઉત્તરોત્તર પ્રગતિ કરતી હોય ત્યારે આપણે પણ રાષ્ટ્રપ્રેમ આપણી અંદર વધે, સનાતન ધર્મ પ્રત્યે પ્રેમ વધે અને આવનારી જે પેઢી છે ને ખાસ સાહેબ, કે અત્યારે આ અમુક વર્ગ એવો છે કે જે આપણને સાંભળે છે, અનુસરણ પણ કરે છે, પણ જે અત્યારની આવનારી પેઢી છે એ લોકોને આ ખાસ જરૂર છે સારી ઉર્જાની, કારણ કે અત્યારે સોશિયલ મીડિયાના જમાનામાં આપણે એવું બધું જોવા મળે છે ને કે જે ત્યારે આપણે ક્યારે કલ્પ્યું પણ નથી, તો એ લોકોને પણ નવી પ્રાણ ઉર્જા પ્રાપ્ત થાય એવી આપણે શુભકામના દઈએ કે જેથી રાષ્ટ્રને એ કામ આવે.
આપણી સમક્ષ હેમાંશુભાઈ જે કથાકાર અને જ્યોતિષ છે એ આજે આપણી સમક્ષ આવ્યા, વિગતવાર માહિતી આપી અને મકર સંક્રાંતિ વિશે તેઓએ વિગતવાર વાત કરી. આ પ્રસંગે હેમાંશુ મહારાજને હું એક વિશેષ વિનંતી કરીશ કે આપણા દર્શક મિત્રોના જ્યોતિષને લગતા કૌટુંબિક, સામાજિક અને બીજા અનેક પ્રશ્નો ઉદ્ભવે છે અને એ સારા જ્યોતિષ પાસે ક્યાં એની પાસે માર્ગદર્શન મેળવવું એમાં ખૂબ મૂંઝવણ અનુભવે છે. તો આપણે એક એવી સિરીઝ શરૂ કરીએ કે અઠવાડિયે એક વખત લોકોને આવા પ્રશ્નો આપણને મોકલાવે તો આપણે માર્ગદર્શન આપી શકીએ. તો તમે એ માટે શું તૈયારી દર્શાવશો અમારા દર્શકો માટે?
જી, આપણે તમે જે દિવસ નક્કી કરો એ દિવસથી આપણે શરૂ કરીએ કે દર્શકોને જ્યોતિષનું શ્રેષ્ઠ, સરળ અને સારી રીતનું માર્ગદર્શન મળી રહે એટલા માટે આપણે તમારા ચેનલના માધ્યમથી પ્રયત્ન અવશ્ય કરશું.
દર્શક મિત્રો, હેમાંશુ મહારાજે આપણા દર્શકોની વાત સ્વીકારી અને આપણા દર્શકોને લગતા પ્રશ્નો કોઈ પણ હોય તો એના માટે તેમણે પોતાથી જ્યોતિષને લગતા જે માર્ગદર્શન આપશે એ આપવાની તૈયારી બતાવી છે. તો એ માટે એમનો ચંચળ ન્યૂઝ ચેનલ ખૂબ ખૂબ આભાર માને છે અને આજે જે આટલી વિગતવાર માહિતી આપી તે બદલ પણ તેમનો ખૂબ ખૂબ આભાર માને છે. આભાર.
નમસ્કાર.